મેન ગેટ રણુજાનો જો કંઈક આવો નજારો હતો મિત્રો, મોટા મોટા નેજા અહીં ચડાયેલા હતો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો, આજે અમે નીકળી ગયા રણુજા જવા માટે. જો બતાવું, અહીંયા અમારી ગાડી હે. અત્યારે અમે અમદાવાદ આવી ગયા હ. અમદાવાદથી હવે નીકળીએ હ. પોણીનો જગ લઈ લીધો. તો એન્ડ સુધી મિત્રો આપણા વ્લોગમાં બને રહેજો. આખો પોણીનો જગ ઉઠાયો અમે. તો મિત્રો, બને રહેજો વ્લોગની અંદર, જોવાની મજા આવવાની છે, કારણ કે રણુજાનો પ્રવાસ છે, બરોબર? અને ભાઈબંધો જોડે અમે નીકળ્યા, બે ગયા હવે. હવે ગાડીમાં ગેસ બેસ કમ્પ્લીટ ફૂલ કરાવી દઈએ. તો વચ્ચે ચોક એવી જગ્યા આવે તો આ ગાડી નાસ્તો બાસ્તો કરીશ, બરોબર? તો મિત્રો, ગાડીનો લુક બતાવી દો તમને. નેજો બેજો મારી દીધો અમે. તો મિત્રો, નાસ્તો કરવા ઊભા રહ્યા અમે જો. તો મિત્રો, ગાડીની અંદર 5થી 6 કલાક વિતાયા પછી અમે રાજસ્થાનમાં આવી ગયા છે. પણ મિત્રો, રાજસ્થાનમાં એક વસ્તુ તમને બતાવી દઉં કે હોટલો હોય ને બહુ હોતી નહીં ચાની, એટલે હાઈવે પર આવી કંઈક હોટલ તમને મળી જાય તો ચા પી લેવાની. આ એક જ હોટલ અમને મળી છે, બરોબર? આ તો શરૂઆત થઈ હજુ તો હાઈવે હ, એટલે આ બાજુ આવો ને તો આવી કોઈક લારી મળી જાય, ચા પી લેવાની, કારણ કે બહુ ચાની લારીઓ મળતી નહીં આ બાજુ. હાઈવે પર, એક્સપ્રેસ હાઈવે પર બહુ લારીઓ મળતી નહીં. તો બને રહેજો મિત્રો વ્લોગની અંદર. તો મિત્રો, હવારના 7 વાગી ગયા છે અને અમે એક પેટ્રોલ પંપ ઉપર, જો અમારા ગાડીમાં ગાડીમાં હવારના 7 વાગી ગયા છે અને ગાડી અત્યારે અમે એક બાજુ સાઈડમાં કરી દીધી છે અને જો આરું થઈ ગયું છે કમ્પ્લીટ. તો 250-300 કિલોમીટર રહ્યું છે રામદેવરા, બરોબર? એટલે વ્લોગની અંદર બને રહેજો મિત્રો, મજા આવવાની છે તમને જોવાની, કારણ કે રાજસ્થાનમાં મિત્રો હું પહેલી વાર આવ્યો છું, એટલે બધું નવું નવું જ લાગે, બરોબર? મંદિરના એકદમ નજીકમાં હા અમે તો. જો આ રીતે શેડ મારેલો હોય તો અહીં નહીં ધોઈને અને દર્શન કરવા જવાય. જો મિત્રો, રૂમ બતાવું તમને, અમે રોકાયા છે, જો બતાવું. તું નહીં લે જાય પહેલાં, પછી બધા વારા ફરતી નહીં લો લે. તો હવે બધા મોસ્ટ ઓફલી રેડી થઈ ગયા હા, નહીં તો જો બધા બધા કમ્પ્લીટ રેડી થઈ ગયા. હવે જઈએ દર્શન કરવા અંદર. પ્રસાદ લઈ લેશું મિત્રો, પ્રસાદ લઈ લીધો હતો દર્શન કરવા અંદર. આ બધી સાઈડમાં દુકાનો હોય. હવે અમે રેલિંગોની અંદર જઈએ. મિત્રો, ધીમે ધીમે આગળ વધીએ અમે તો. જો રેલિંગો મારેલી હઈ. તો મિત્રો, આ મેન ગેટ રણુજાનો. જો આટલો બૂટ ચંપલ અહીં ઉતારી દઈએ અમે.
તો મિત્રો, કંઈક આવો નજારો હો. જો, અમે તો આવી ગયા, પહેલી વાર આવ્યા અમે તો, પણ બહુ જોરદાર નજારો હો. જો, આજ તો ભીડ નહીં, પણ જ્યારે બીજ હોય ને ત્યારે આ બધી રેલિંગો ભરેલી હોય. તો હવે અમે અંદર જઈએ દર્શન કરવા, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, મંદિરની બહાર તમે દર્શન કરીને આવો ને એટલે આવો નજારો જોરદાર. જો મિત્રો, મોટા મોટા નેજા અહીં ચડાયેલા હતો. તો મિત્રો, જો આ તળાવ જેવું બનાવેલું હોય, બહુ જોરદાર નજારો હોય એનો, પવન એ બહુ મસ્ત આવે. અમે તો બધા દર્શન કરીને અહીં પાછળ આવ્યા, મંદિરની પાછળ. જો, પેલા વિડીયો. તો મિત્રો, તમે પણ અહીં આવો ને તો આ બાજુ મંદિરની પાછળ ફોટા પાડવાનું બહુ જોરદાર લોકેશન હે. તો મિત્રો, રણુજા મંદિરનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, પણ હજુ અમે બીજે ફરવા જવાના, તો વ્લોગ મિત્રો લાંબો થશે, એટલે આ વ્લોગનો મિત્રો આપણે અહીંયા જ પૂરો કરીએ. તો વિડીયો મિત્રો તમને ગમ્યું હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ચાલો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય બાબારી.